નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે હજી પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, તેમજ આગામી દિવસોમાં વરસાદી રાઉન્ડ ફરી એકવાર ક્યારે આવી શકે છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સિસ્ટમની સ્થિતિ જોઈએ તો જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ગઈકાલે કચ્છ અને જે સૌરાષ્ટ્રના નજીકના ભાગો પર જોવા મળી રહી હતી, સિસ્ટમ હવે થોડી ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને લાગુ વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો આ સિસ્ટમનો ટ્રોપ છે તે દરિયાપટ્ટીના ભાગો પર પડ્યો હતો, જેને કારણે જુનાગઢ જિલ્લામાં રેતસરની ધબધબાટી બોલી હતી અને અતિ ભયંકર રૌદ્ર સ્વરૂપ સાથે વરસાદ પડ્યો છે. રાત્રિ દરમિયાન સુધી પણ ભારે વરસાદના આંકડા સામે આવ્યા છે. ત્યારે જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર અને દ્વારકા જિલ્લામાં આ સિસ્ટમના ટ્રફની સૌથી વધુ અસર જોવા મળી અને એક પ્રકારે જોરદાર ભારે વરસાદ જોવા મળ્યો છે. તો આ સિસ્ટમનો ટ્રોપ છે તે હવે ધીમે ધીમે ઉપર જઈ રહ્યો છે અને હાલ સિસ્ટમ છે ઉત્તર ગુજરાત અને લાગુ વિસ્તારમાં જોવા મળી રહી છે. વધુ એક સિસ્ટમ દક્ષિણ ગુજરાતના કાંઠાથી લઈ અને એનો ટ્રોપ છે તે મહારાષ્ટ્રના મધ્ય ભાગો સુધી લંબાઈ રહ્યો છે. ઓફશોર ટ્રોપ છે તે પણ મહારાષ્ટ્રના ભાગોથી લઈને કેરળ સુધી લંબાઈ રહ્યો છે. તો આ તો થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. જ્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેશે તે વિશેની માહિતી જોઈએ અને ત્યારબાદ આગામી દિવસોમાં ફરી એકવાર વરસાદનો રાઉન્ડ ક્યારે જોવા મળી શકે છે તે વિશેની માહિતી જાણીશું. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે વરસાદની ગતિવિધિ છે આજથી ઘટવામાં રહેશે વરસાદનું પ્રમાણ, પરંતુ આ વરસાદની ગતિવિધિ છે તે આગામી દિવસોમાં પણ યથાવત રહેશે વધઘટ સાથે. એટલે જે ગયા બે દિવસની અંદર વરસાદ પડ્યો તે પ્રકારનો વરસાદ નહીં પડે, પરંતુ વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. તો આજના વરસાદના વિસ્તારો વિશે ફટાફટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ મોટા ભાગના વિસ્તારોમાં સંભાવના છે, જેમાં સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ અને ભરૂચ સહિતના વિસ્તારમાં આજે પણ આવનારી ચોવીસ કલાકની અંદર હળવો મધ્યમ તો ક્યાંક ક્યાંક ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જે દક્ષિણ ગુજરાતને લાગુ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે એ ભાગોમાં વધુ સંભાવનાઓ રહે. બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ સહિતના ભાગો છે, મહીસાગર સહિતના વિસ્તારો છે. આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આજે પણ યથાવત રહેશે. સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદનું જોરમાં ઘણો ઘટાડો થશે, પરંતુ તો પણ સુરેન્દ્રનગર, મોરબી આજુબાજુનો, બોટાદ આજુબાજુનો ભાગો છે તેમાં હજી પણ સારી એવી સંભાવનાઓ રહે. જ્યારે દરિયાપટ્ટીના જિલ્લાઓ છે, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો છે, ભાવનગર જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લાના ભાગો છે, પોરબંદર અને દ્વારકા સહિતના જિલ્લાઓમાં પણ હળવા મધ્યમ રેડા ઝાપટાથી હળવો વરસાદની શક્યતાઓ અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ યથાવત રહેશે. તો રાજકોટ, જામનગર અને અમરેલી જિલ્લાના ભાગોમાં પણ હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. એટલે આજે પણ હજી વરસાદની ગતિવિધિ રહેશે, સાવ વરસાદની ગતિવિધિ બંધ નહીં થાય અને છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે થોડી સંભાવનાઓ વધે અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો છે રાજસ્થાનના, તેમાં વધુ સંભાવનાઓ રહે. બાકીના ભાગોમાં છૂટો છે વરસાદી માહોલ જોવા મળે. કચ્છના ભાગોમાં પણ રાપર, ભચાઉ આજુબાજુ થોડી વધુ સંભાવના રહે. બાકી અંજાર, ભુજ, ગાંધીધામ, મુન્દ્રા આ ભાગોમાં પણ છૂટો છે વરસાદી માહોલ જોવા મળે. બાકીના ભાગોમાં પણ સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટાનું પ્રમાણ યથાવત રહેશે. તો એકંદરે વરસાદની ગતિવિધિ આજે ઘણી એવી ઘટશે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેશે. ત્યારે આગામી દિવસોમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવી શકે છે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે આગામી દિવસોમાં જે પ્રકારની વરસાદની સ્થિતિ છે, મતલબ કે જે પ્રકારનો માહોલ અત્યારે છે તે પ્રકારે વધઘટ સાથે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. પરંતુ ફરી એકવાર આઠ નવ તારીખ આજુબાજુથી ફરી એક નવો વરસાદનો રાઉન્ડ શરૂ થાય તે પ્રકારની સ્થિતિ અત્યારે જણાઈ રહી છે. જે રાઉન્ડ પણ એક સાર્વત્રિક સારામાં સારો વરસાદનો રાઉન્ડ ગુજરાતને લાભ આપે તે પ્રકારની શક્યતાઓ અત્યારે બની રહી છે. તો આગામી દિવસોમાં આ બાબતની વધુ અપડેટ પણ આપણે આપીશું. ત્યાં સુધી અમારી સાથે જોડાઈ લેજો અને ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.